પક્ષ કોઈ પર્ટિક્યુલર જ્ઞાતિનો ન હોય. આ જ્ઞાતિની વાડી નથી બનાવવાની, જ્ઞાતિનું કોઈ ફંક્શન નથી કરવાનું. મત તમારે બધાનો જોઈએ છે અને પ્રમુખ તમારે તમારી કાસ્ટનો, એ ક્યાંથી મેળ પડે? દેશનું આધુનિકરણ સેમ પિત્રોડાએ કર્યું, એ કોઈ જ્ઞાતિના છે કે જાતિના છે, કોઈ તફાવત ખરો? દાઉદનો દીકરો હોય તો આપણે એને અપરાધી માનતા નથી કે ભાઈ દાઉદ અપરાધી છે, દીકરો નહીં. ઓકે, તો કે હા. એવો એવો માણસ ગોતવો જોઈએ. કોળી ને પટેલ ને પાટીદાર ને બ્રાહ્મણ ને રઘુવંશી ને, લા ભાઈ કોઈ નાત પછાતે ન હોય ને કોઈ નાત ઉજળિયાત ન હોય. એટલે સાડા છ કરોડની જનતામાં તમને એવો એક માણસ ન મળે. પણ સમજવું જોઈએ પક્ષે પણ અને દાવો કરનારાએ પણ.
visavadar અને કડીની ચૂંટણી બાદ જે શક્તિસિંહ છે તેમણે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખેથી રાજીનામું આપ્યા બાદ હાઈકમાન્ડ પણ હવે વિચારી રહ્યું છે કે જે કોંગ્રેસની ડૂબતી નૈયા છે તેની કમાન આખરે કોને સોંપવામાં આવે. પણ આ બધાની વચ્ચે એક તરફ જે વિમલ ચુડાસમા છે તેઓ પણ દિલ્હી દોડી ગયા હતા અને કોળી સમાજમાંથી એક ચહેરો આવે અને તેમને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તેવી પણ વાત જે છે તે સામે આવી છે. એટલે કે લોબિંગ જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ બીજી તરફ અમદાવાદમાં પાટીદાર આગેવાનો જે છે તેમણે પણ બેઠક કરી અને તેમણે પણ કહ્યું કે પાટીદારનો કોઈ ચહેરો આવે અને તેમને લઈને લોબિંગ જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. સર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાયા છે. સર, કેવી રીતે જોઈ રહ્યા છો? એક તરફ કોળી સમુદાય જે છે તેઓ પણ લોબિંગ કરી રહ્યા છે અને બીજી તરફ પાટીદાર સમાજ છે.
જુઓ મયુરભાઈ, આ કોઈ સમાજની ચૂંટણી કે નેતૃત્વની વાત હોત તો કોઈ પણ સમાજે દાવો કર્યો એમાં જરાય ખોટું નથી. પણ સમજવું જોઈએ પક્ષે પણ અને દાવો કરનારાએ પણ કે આ પ્રદેશ કક્ષાની વાત છે અને પક્ષ લેવલની વાત છે. પક્ષ જે છે એ મોટા ભાગે સત્યનો જ હોવો જોઈએ અને સર્વનો હોવો જોઈએ. પક્ષ કોઈ પર્ટિક્યુલર જ્ઞાતિનો ન હોય. આ જ્ઞાતિની વાડી નથી બનાવવાની, જ્ઞાતિનું કોઈ ફંક્શન નથી કરવાનું, જ્ઞાતિના પ્રમુખ કે મહામંત્રી કોણ એ નક્કી નથી કરવાના. આ અઢારે વરણને સાથે લઈને ચાલે અને સંગઠન એટલે કે રણનીતિકાર હોય, જેનામાં ઈ સેન્સ હોય કે કોનો ક્યાં ઉપયોગ કે સદુપયોગ કરીએ તો પક્ષનું પણ હિત જળવાય અને રાજ્યનું હિત જળવાય. આફ્ટર ઓલ ચિત્ર જે છે ને રાજ્યનું હિત જળવાય એવું હોવું જોઈએ, કોઈ કાસ્ટિઝમ નહીં. એ બધું સમાજ ને ફલાણું ને, જો વંશવાદ, પક્ષવાદ, પછી વારસાઈવાદ, પ્રદેશવાદ, જ્ઞાતિવાદ, જાતિવાદ, આ બધાયમાં તો વર્ષોથી આપણે બધા પેલા કાદવમાં ખૂંચાય એમ છીએ જ. કોઈ કાસ્ટનો વ્યક્તિ આગળ આવે તો બીજા બધાને કઈ રીતે લાભ થઈ શકે? હું એમ કહું બીજા લોકોએ મત આપવાની મનાઈ છે, મત તમારે બધાનો જોઈએ છે અને પ્રમુખ તમારે તમારી કાસ્ટનો, એ ક્યાંથી મેળ પડે? જી મયુરભાઈ.
સર, જે પ્રમાણે લોબિંગ કરવામાં આવી રહ્યું છે, એક તરફ એમ કે છે પાટીદાર અને એક તરફ તમે કહ્યું એમ કે કોળી સમાજ, આ કાસ્ટનું નથી, પરંતુ કોના ઉપર હવે હાઈકમાન્ડ જે છે તે વિશ્વાસ કરશે, કારણ કે કોંગ્રેસની સ્થિતિથી બધા વાકેફ છે.
મયુરભાઈ, વિશ્વાસ કરવો જોઈએ જનતાની બિલકુલ સમજણ ઉપરનો. આ બધા જ લોકો એમને આંધળે બેરું કૂટે જાય છે અને એટલે એનો મેળ નથી પડતો.
હમ
એટલે સાડા છ કરોડની જનતામાં તમને એવો એક માણસ ન મળે કે અઢારે વરણને સાથે લઈને હાલે, એટલું નહીં, એક વિઝન બતાવે તમે શું કરવા જઈ રહ્યા છો.
હમ હમ
કાસ્ટિઝમ એટલે શું ભલા માણસ, તમે સમજી લ્યો. મયુરભાઈ, તમારા જેવી જે યંગસ્ટર પેઢી, નવી પેઢી છે, એને શું ફેર પડે છે કે મિસાઇલ મેન મુસ્લિમ છે કે હિન્દુ છે? એને મિસાઇલ જોઈએ છે.
હમ
એને શું ફેર પડે છે કે દેશનું આધુનિકરણ સેમ પિત્રોડાએ કર્યું, એ કોઈ જ્ઞાતિના છે કે જાતિના છે, કોઈ તફાવત ખરો?
નહીં.
તો ભલા માણસ, યંગસ્ટર્સને ફ્યુચર જોઈએ છે, મારું ભવિષ્ય કોણ સારું બનાવી શકે એમ છે. તો આ સાડા છ કરોડની જનતામાંથી તમને એક ચહેરો એવો ન મળે તો તમારે ડૂબી મરવું જોઈએ ભલા માણસ. કે ફલાણી જ્ઞાતિને ઢીકણી જ્ઞાતિ, વોટ નોનસેન્સ. શું કામ? કોઈ જ્ઞાતિનું વર્ચસ્વ છે એમાં ના નહીં, જે તે વિસ્તારમાં જે તે જ્ઞાતિનું વર્ચસ્વ છે ઓકે, પણ મેં તમને કીધું ડોક્ટર મનમોહન સિંહ એ વડાપ્રધાન રહ્યા દેશના, અર્થશાસ્ત્રી, રિઝર્વ બેંકના ગવર્નર, કોઈ જ્ઞાતિને કારણે થયા છીએ? તમે કલ્પના કરો, ડોક્ટર અબ્દુલ કલામ મેં કીધું જ્ઞાતિને કારણે થઈ ગયા છે. સ્વામી વિવેકાનંદની તમે કોઈ જ્ઞાતિને આધારિત વાત કરશો કે ફલાણી જ્ઞાતિના છે એટલે ઢીકણાભાઈ એને નહીં માનવું કે માનવું, એવું હોય ક્યાંય? અમુક લોકો યુનિવર્સલ હોય છે. યુનિવર્સલ એટલે સમસ્તના હોય છે. એ એ પછી કોઈ પણ જ્ઞાત, મહાત્મા ગાંધીજીને કોણ આપણે જ મહાત્મા એટલે કે વણિક સમાજ જ મહાત્મા કહેશે, બીજા નહીં કે, એવું હોય ક્યાંય? મહાત્મા ગાંધી મહાત્મા ગાંધી શું કામ?
હમ
એ વ્યક્તિ નથી, વિચાર છે અને ઉપકારી આત્માઓ હોય છે. પછી કોઈ દાસી જીવન છે, લ્યો આપણે જેને કાસ્ટિઝમની બધી આ મન મેલી વાતો કરે, દાસી જીવન તો સમાજમાં, દલિત સમાજમાંથી નેતૃત્વ આવતા હતા, પણ તમે જુઓ પૂજનીય છે ને,
હા હમ
ગંગા સતી અભણ હતા, પૂજનીય છે ને. જે કે છે તમને ભાઈ વીજળીને ચમકારે મોતીડા પરોવી, એટલે કઈ ઓલા મોતી પરોવાની વાત નથી. તમારા જીવનમાં ક્યારેક એવો એક ચમકારો, એવી એક તક આવી જાય કે તમે મોતું પોરવી લ્યો તો તમારો હાર બની જાય, એટલે કે તકને ઝડપી લ્યો એમ કે છે.
હમ હમ
તો સવાલ એ છે મયુરભાઈ કે જેટલો અત્યાર સુધી આવું ચાલ્યું, ઓકે, કદાચિત હજી ચાલે, નો ડાઉટ, આપણે કઈ સ્પીડ બ્રેકિંગ વાળી વાત નથી, આપણે તો સાચી વાત એ કરીએ છીએ કે સાડા છ કરોડની જનતામાં હજી તમારે પ્રમુખ કે મંત્રી કે ધારાસભ્ય કે જિલ્લા એમાં કોઈ કાસ્ટિઝમને હજી તમારે પ્રાધાન્ય આપવું પડતું હોય તો એ તમારી દુર્દશા છે.
બિલકુલ સર, કોના કોના નામ રેસમાં લાગી રહ્યા છે? કોણ આવશે કોંગ્રેસમાંથી? કારણ કે virji thummer છે તમે કહ્યું હતું, પછી જિગ્નેશ મેવાણી જે છે તેમના નામની ખૂબ ચર્ચા થઈ રહી છે.
જુઓ, જિગ્નેશ મેવાણી તો કદાપી નહીં બનાવે Congress વાળા, આ લખી રાખો.
હમ
લાખ કોશિશ કરે તો જિગ્નેશભાઈ મેવાણીને Congress ક્યારેય પ્રમુખ બનાવશે નહીં. શું કામ નહીં બનાવે એની પાછળનું એક એની માન્યતા કોંગ્રેસની પણ છે અને બહુ સત્યથી વિપરીત નથી.
હમ
જિગ્નેશ મેવાણી ઝુંઝારું, ભણેલ ગણેલ, બધી વાત, યુવાન, આ છે તે છે, ઓરેટરી બહુ સારી, બધું જ સારું, પણ સર્વસ્વીકૃત નથી.
હમ
એ નથી એમાં એનો વાંક જે છે ને એનો છે, સમાજનો વાંક નથી. તમે દલિત સમાજની ફેવર કરો, કોઈને વાંધો નથી, એ પીડિત સમાજ છે, ક્યાંક એને અન્યાય થાય છે, સો ટકા તમે એનો બિલકુલ એમ કે ઉજાગર કરો એની સમસ્યા, કોઈ વાંધો નથી.
હમ
પણ કેવળ દલિત ઈ માથાકૂટ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે આપણા બધાના છે, એમાં એમાં એને તમે હાથે કરીને હાસ્યમાં ધકેલા. ચૌદમી એપ્રિલે દલિત સમાજના જેટલા સંગઠનો છે બાબા સાહેબની આંબેડકરની ઉજવણી કરશે એની તિથિ વગેરેની. એટલે ભાઈ આપણે શું કામ સવર્ણો શું કામ નથી કરતા?
હમ
એ આપણું બંધારણ, એ કઈ બંધારણ દલિત સમાજનું બંધારણ કરીને ગયા, આપણું નથી કરીને ગયા. પણ તમે એટલે કે જેણે પણ આ બધી કરી પોતે એમ માની લીધા કે આ અમારા એકલવ્ય તો આદિવાસીઓના, ખોડિયાર તો કે ભાઈ પાટીદારોના, એટલે એવું હોય કે
બધાનું. હમ હમ
આશાપુરામાં કે ક્ષત્રિય સમાજના, એ કુળદેવી ઓકે, એમાં ના નહીં, પણ એ તો બધાના માં કોને કે ભલામણા? કોઈ અવતારી પુરુષો, મહાપુરુષો કે મહાશક્તિઓ એ કોઈ એક કાસ્ટિઝમની ચોક્કસ લોકોની કઈ રીતે હોઈ શકે? એટલે આપણને સમજાતું નથી બાબા સાહેબ આંબેડકર જો ભારતીય બંધારણના નિષ્ણાંત એટલે કે એ રચયિતા છે, તો એને કેમ દલિત સમાજ જ એની ઉજવણી કરે છે ચૌદમી એપ્રિલે?
હમ
નરેન્દ્ર મોદી સાહેબે હાથીની અંબાડી ઉપર બંધારણ મૂકી અને આખી યાત્રા કાઢી હતી અને બંધારણ દિવસ ઉજવ્યો હતો, એમાં ના નહીં, પણ અઢારે વર્ણનો ઉમંગ જે દલિત સમાજનો છે એવો કેમ નથી? એનો જવાબ છે આ જિગ્નેશ મેવાણી પણું, જિગ્નેશ મેવાણી નહીં, જિગ્નેશ મેવાણી પણું.
હમ પણ
તમે હાથે કરીને તમારી મહાન વિભૂતિઓને સંકુચિત બનાવી દો છો.
હમ
કે બાબા સાહેબ અમારા. અરે ભાઈ, ગૌરવ છે દેશભરને, તમારા નહીં, અમને ગૌરવ છે કે આવું મોટું બંધારણ જેને વિશ્વમાં સૌથી મોટું બંધારણ ગણવામાં આવે છે એવું રચયિતાના તેઓ શ્રી વડા હતા. પણ દલિત નીતિ તમે જે કરો છો એમાં બે પરિસ્થિતિ તમારે, જિગ્નેશભાઈ મેવાણી હોય યા કોઈ પણ દલિત નેતા હોય, એણે એ વાતે ધ્યાને રાખવી જોઈએ કે જે રીતે તથાકથિત સવર્ણ સમાજ દલિત સમાજને અન્યાય કરે છે, એવી રીતે આપણા સમાજમાં એટલે કે દલિત સમાજમાં પણ કેટલાક એવા અવગુણો છે એને પણ દુરસ્ત કરવા જોઈએ.
હમ
આવું જો ભાઈ કે જિગ્નેશ મેવાણી તો વાત વરે પડે. કારણ કે ગંગા પવિત્ર આપણે ઘણી વખત કહીએ છીએ, ગંગા પવિત્ર હોય ને એટલે ગંગાની ગંદકી એ પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતી હોય.
હમ
તો દલિત સમાજને અન્યાય થાય છે એ સો ટકા થતો હશે, એને તમે અવાજ ઉઠાવો. પણ તમે સવર્ણોના અનેક લોકોને પૂછો, એના મગજમાં એ વાત છે કે દલિત સમાજના અમુક લોકો એસ્ટ્રોસિટીને હથિયાર બનાવીને બીજા બધાની ઉપર દાદાગીરી કરે છે. આ જે વાત જે મનમાં છે એ વાતને લોકોએ ભરોસો અપાવવો જોઈએ, દલિત સમાજના નેતાઓએ અથવા તો દલિત સમાજે, કે ભાઈ અમને અન્યાય થાય તો જ અમે એટ્રોસિટી વાળી વાત કરવાની વાત છે, પરંતુ અમે તમારા જ સમાજનો હિસ્સો છો. ને હવે હવે મોટા ભાગના કહું છું, અમુક જગ્યાએ હોતું હશે પણ મોટા ભાગના કિસ્સાઓમાં હવે જે અગાઉના જમાનામાં આભેડ છઠ જેને કહેવામાં આવતી હતી એ હદે આ જ્ઞાતિને એટલે કે દલિત સમાજને તિરસ્કૃત કોઈ કરતા નથી.
હા હમ
આપણા તમે ને હું જાણીએ છીએ કેટલાય ક્લર્ક, કેટલાય કમિશનર, કેટલાય તલાટી, મામલતદાર, શિક્ષક દલિત સમાજમાંથી આવે જ છે. કોણે સ્કૂલ મૂકી દીધી, કોણે એની સાથે દુર્વ્યવહાર કર્યો? એક જમાનો હતો, માનસિકતા હતી તો હતી યાર. એમ તો એક જમાનામાં મદારીનો ખેલ, આપણે ભારતની ઓળખાણ શું હતી? મદારીની હતી જ ને.
હમ
એક જમાનામાં લોકો એમ કહેતા મદારીનો ખેલ એટલે એનો દેશ છે.
હા
આજે છે કઈ એવું? આપણે વિશ્વની ચોથી મહાસત્તા બનવા જઈ રહ્યા છીએ ને, ભલે દુનિયા ગમે તેમ કે. અને અમેરિકાથી માંડીને જપાન, રશિયા ને યુક્રેન ને જે કઈ ડખા હાલે છે, ભારતનો એમાં મત બિલકુલ ગંભીરતાથી લેવામાં આવે છે ને.
લેવામાં આવે હા.
એટલે સાહેબ એક જમાનો હતો અથવા હશે, મને તો ઈ નથી સમજાતું સાહેબ કે એક તરફ આપણે એમ કહીએ છીએ કે ભાઈ દાઉદ અપરાધી છે, એનો અર્થ એમ નથી કે દાઉદનો દીકરો અપરાધી માનવામાં આવે, દીકરાના નામે એમ કે કોઈ ગુનો નથી એવું માને છે ને લોકો, કે ભાઈ જે અપરાધી જે હોય એ બરાબર છે, પણ એમાં એના ખાનદાનનું કઈ, દાઉદનો દીકરો હોય તો આપણે એને અપરાધી માનતા નથી કે ભાઈ દાઉદ અપરાધી છે, દીકરો નહીં.
હમ
ઓકે, તો કે હા.
તો હવે આ જે દલિત સમાજને કહેવાતી અન્યાય જે કર્યો છે, કોણે કર્યો? જે તે સમયે મનુ એના આગળ એના આક્ષેપ પ્રમાણે કે ભાઈ મનુવાદી લોકો જે હતા એણે આ આક્ષેપ ઓલો કર્યો બધો અન્યાય. ઓકે, તો ભાઈ જો દાઉદનો દીકરો અપરાધી ન હોય તો બાકીના સવર્ણો મનુવાદી વખતના નહોતા, ઈ અત્યારે સવર્ણો શું કામ અપરાધી ગણી શકાય?
હમ
ઈ જેણે કર્યું તો ઈ કરનારાય હોયા ગયા, એનાથી પીડિત થનારાય હોયા ગયા, બે પેઢી ખતમ થઈ ગઈ સાહેબ.
હમ
હવે એણે મને આ તો ઓલા કે કોઈ કે છે કે ભાઈ એક ભાઈએ મને કીધું માર માર્યો, તો જજે પૂછ્યું શું કામ માર્યો? કે આણે મને છ મહિના પહેલા મને ભૂંડ કીધેલો. તો ઓલો કે ભાઈ છ મહિના પહેલા કીધું તો હવે તો શું કામ તારે એને માથા ભૂલી જવું જોઈએ?
હમ
કે ના ના મેં આજે જોયું ભૂંડ કેવું હોય.
હમ
આ ઈ સ્થિતિ છે ભાઈ કે મનુવાદી સમાજે માની લ્યો કે તમને અપમાન કર્યું હતું, જે તે સમયે પીડા આપી હતી, તો ઈ પીડિત પેઢી પણ ખતમ થઈ ગઈ, એ મનુવાદીઓ પણ ખતમ થઈ ગયા. આજે તો બધા કોમન મેનની રીતે બધા જીવે છે. આપણે ત્યાં તમે ને હું જ્યાં મયુરભાઈ જીવીએ છીએ રાજકોટ સિટીમાં છે, મને કોઈ એમ કહી દે સાહેબ કે આ દલિત છે એટલે એને કોઈ ચા નથી આપતું, બસમાં નથી બેસવા દેતું, સ્કૂલમાં નથી રહેવા દેતા, સાથે બેસતા નથી, એવું કશું આપણે જોયું નથી. હશે ગામડા ગામમાં કે એમાં ભાઈ આપણા જિગ્નેશ મેવાણી સાવ ખોટા છે એમ વાત નથી, પણ ઈ જે લઈ દઈને બેસે બે બાજુ એની હોવી જોઈએ.
નથી હમ
તો થશે શું? આપણે જે કહેવા માંગીએ છીએ એમ નથી કહેવા માંગતા દલિત સમાજ પીડિત જ રહીએ, આપણે એમ કહીએ છીએ કે ભલા માણસ તમે થોડુંક સમાધાની વલણ કરો તો બધામાં ભળી જશો, મારું એમ કહેવાનું.
હા
નહીતર હજી પાંચ પચાસ વર્ષ ખેંચાશે અને હવે ભવા ખેંચાય છે, લોકોને નથી ગમતું. તમે અમારીમાં એટ્રોસિટી કરો દાખલા તરીકે, તો અમે એમ કરીએ તો આનાથી છેટા હારા, તો અંતે નુકસાન થયું કે નહીં?
હમ
ચાલો, એટ્રોસિટીની ડરને કારણે દલિત સમાજને અનેક લોકો નોકરીએ રાખતા નથી કે કામ ધંધે રાખતા નથી. આ પરમ સત્ય છે, જો કોઈ સ્વીકારે કે ના સ્વીકારે.
બરાબર.
શું તમે પૂછજો, તમે અહીંયા શહેરોમાં પણ તમે જુઓ, શું કામ ભાઈ મકાન નથી આપતા, નહીતર ક્યાં એમાં કઈ અવગુણ હોય છે. પણ એક ભીતિ છે, બધા ભલે એવા નથી પણ એક ભીતિ છે, ન કરે નારાયણને કાંઈક ડખો થયો તો એ એટ્રોસિટીનો કેસ કરે તો એને જામીને ન મળે ને આપણે મોત ના દઈ.
હમ
હવે એ ભીતિ અથવા તો એ માનસિકતા કે એ છાપ, એ છાપને ભૂસવાની કોશિશ કરવી જોઈએ ભાઈ જિગ્નેશ મેવાણી જેવા વરિષ્ઠ અને બુદ્ધિશાળી લોકોએ. એ કઈ કમ નથી.
હમ
એણે બે વાત કરી જો કે દલિતને અન્યાય થશે ત્યાં એકસો ને એક ટકા હું લડીશ, એમાં કોઈ સંશય નથી, લડવું જોઈએ.
હમ
પણ બીજી વાત જો એ કરે બેલેન્સમાં કે ભાઈ બીજી એક વાત એ પણ છે કે આપણા સમાજના અમુક લોકો એટ્રોસિટીના નામે સવર્ણોની સાથે જે બાથ ભીડે છે ને એને કારણે એક સમાજ આખો હાસ્યામાં ધકેલાતો જાય છે, એ પણ બંધ કરો.
હમ
આટલું બોલે તો અમર થઈ જાય.
પણ એ નથી બોલતા. એટલે કોંગ્રેસ એમ માને છે કે જો જિગ્નેશ મેવાણીને પ્રમુખ બનાવવામાં આવે તો એનું જેમ ઉત્તર પ્રદેશમાં માયાવતીનું એક જમાનામાં કહેવાતું હતું, એવી જ કાશીરામની કે માયાવતીની એવી દલિત નીતિ ઉપર જાય, એમાં જિગ્નેશ મેવાણીનું તો ભલું થાય જ થાય, એની સાથેના પાંચ લોકો ધારાસભ્ય ચૂંટાઈ બી જાય ચૂંટાવા હોય તો, પણ એમાં જિગ્નેશ મેવાણીનું ભલું થાય એમ છે, દલિત સમાજનું પણ નહીં, કોંગ્રેસનું પણ નહીં.
હમ હમ બરાબર. સર, અન્ય કયા નામો જે છે તે રેસમાં છે કોંગ્રેસમાં?
જો એક માત્ર તમને કહું, પાટીદાર સમાજ એ જે કોઈ અમદાવાદમાં ચંચળ નામના પાર્ટી પ્લોટમાં બેઠક કરી હતી, વીરજીભાઈએ પત્ર પણ લખ્યો છે મુકુલ વાસનિકને, મહામંત્રી છે એને, કે ભાઈ રાહુલ ગાંધીને સમય લઈ દ્યો, અમારે એની હારે વાત કરવી છે.
હમ હમ
જુઓ, આ પણ એક જાતની પીડા કહેવાય. એટલે તમારા પ્રેસિડેન્ટ છે, એના પાછા વચમાં ત્રણ જણા બીજા હોય મેટલ ડિટેક્ટર જેવા, હા ડાયરેક્ટ મળી શકાય નહીં, એને સમય માગે છે જાણે કોઈ અવતારી પુરુષ હોય એમ.
હા, ડાયરેક્ટ મળી ન શકે. હમ
હવે એના પાછા કુંજાણે કેદી જવાબ મળે. હવે જેની પાસે પોતાના કાર્યકરોની, આ ટાઈપના ધારાસભા કક્ષાના કાર્યકરોની વાત કરું છું, કોઈ કોઈ આપણા જેવા સામાન્ય માણસની વાત નથી.
હમ
તો ધારાસભ્ય, સંસદ સભ્યો કક્ષાના જે પોતે પોતાના ઇન્ડિવિજ્યુઅલ નામથી જીતી શકે એમ છે, એવી સક્ષમ વ્યક્તિઓને મળવાનો ટાઈમ ન હોય રાહુલ ગાંધી પાસે, તો મને એનું કોઈ ફ્યુચર બહુ લાંબુ દેખાતું નથી.
હા, બરાબર.
એટલે ભારતીય જનતા પાર્ટી કાંઈ કરે કે ન કરે, કોંગ્રેસને પેલા પોતાના સુધારા કરવાની બહુ જરૂર છે કે કોઈ આવી રીતે કાકલુદી અને ઈ આ પાટીદાર સમાજે ભલે પત્ર લખ્યો, મને તો એમ થાય કે જેટલા virji thummer જેવા જે સક્ષમ લોકો છે એને આવી વાતે ન કરવી જોઈએ કોઈ કાળે.
હમ
એણે તો કેવું જોઈએ કે ભાઈ રાહુલ ગાંધીને કયો અમને મળી જાય ભાઈ સાહેબ, અથવા તો મિટિંગ ગોઠવે.
હા,
આ તો પક્ષના હિતમાં છે, કઈ એને કઈ દીકરી વરાવી પણ આવી છે વિઠ્ઠલભાઈ ભાઈ આપણા વીરજીભાઈને, તે તમારી યારે કાકલુદી કરે ખોળા પાથરે.
બીજી
એટલે ભાઈ તમારું બી ભલું નથી. તમે અહીંયાથી બે ઘડી આવો દિલ્હીથી અહીંયા આવીને ફાંકા ફોજદારી કરીને વયા જાઓ છો, લાખો કરોડો રૂપિયાનું તમારી આગતા સ્વાગતા માટે તેને ભેગા આ લોકો કરી દે છે. તો એવું કેમ કે તમારે કાકલુદી કરવી પડે મળવા માટે થઈને?
હમ
એવું ના હાલે. તમારે એમ જ કેવું જોઈએ કે અમે સો એ સો તારીખે દિલ્હી, હા તમારી અનુમતિ ના જોઈએ, તમારી અનુકૂળતા માંગવામાં જોઈએ. ભાઈ તમને કન્વિનિયન્સ ક્યારે છે, તમે બુધવારે ગુરુવારે ઘરે છો તો હું આવી જાઉં એમ.
હમ
પણ સાહેબ મહેરબાની કરીને બુધવારે રહ્યો અને પ્લીઝ અમને મળો ને, એટલે હું કઈ તમે ભગવાન જુઓ.
હા
એટલે એને ઈ જ માથાકૂટ છે પેલી વાત.
હમ
તો હવે થાય એમ છે, હું જો પાટીદારને પ્રમુખ બનાવવામાં નહીં આવે તો કોંગ્રેસમાં ગમે એને બનાવે, પાટીદારો કોંગ્રેસથી મોઢું ફેરવી લેશે.
બિલકુલ.
એટલે નામ એની પાસે જે કાંઈ હોય તે ગેનીબેન નું નામે એ લોકો કે છે કે ભાઈ ગેનીબેન ને બનાવો, તો કોઈ વળી બીજા, આમાં તો ચડતા ચૂર ધીરે ધીરે ચડતા જ જાય એના જેવું છે.
હમ
એટલે ભાઈ તમે એકને જ બનાવો, paresh dhanani તો એ વાંદરી પાના જેવું દર વખત paresh dhanani.
હમ
એટલે કોઈ સાડા છ કરોડની જનતામાં મને એમ થાય કોઈ એવો માણસ નથી જે ડોક્ટર હોય, એન્જિનિયર હોય કે બ્યુરોક્રેટ્સ હોય, ટેકનોક્રેટ્સ હોય, સમાજસેવી હોય, ધાર્મિક હોય, આવો કોઈ માણસ હારો ન મળે જેનામાં રણનીતિ ઘડવાની વ્યવસ્થા હોય. આપણે ત્યાં રાજકોટમાં રમેશ રૂપાપરા નામની એક વ્યક્તિ છે, આ તો બધા એને ઓળખે, સૌરાષ્ટ્રમાં બધા ઓળખે, કદાચ ગુજરાતના લોકો ન ઓળખતા, એટલે હું એમ કહું છું નામની એક વ્યક્તિ.
હમ હમ
હવે ઈ માણસ અણુબોમ્બ જેવું છે, દેખાતા ક્યાંય નથી, પણ ફૂટે એટલે હા હા કાર મચાવી દે. કોઈ દી એની પ્રેસ not નહીં, કોઈ દી એનું ક્યાંય જાહેર સભા નહીં, કોઈ દી એની કોઈ એનું કાર્યાલય નહીં. ધારાસભા સભ્ય બન્યા હતા, મનોહરસિંહ જાડેજાને હરાવી દીધા હતા, અને ઈ કે એને જીતાડી દે કે એને હરાવી દે એવી એની કાબેલિયત છે એવું આખું ભારતીય જનતા પાર્ટી વાળા કે છે.
હમ
તો રણનીતિનો બાદશાહ છે એવું તો નક્કી થયું.
હમ
કોંગ્રેસમાં તમારી પાસે એવું કોઈ માણસ ન હોય કે રણનીતિક દ્રષ્ટિએ તમારા તમામ જૂથને, તમામ વર્ગને, તમામ જ્ઞાતિને, તમામ કોમને એક સાથે રાખે અને બિલકુલ એવી રણનીતિ ઘડે કે એના જે હરીફ પક્ષો છે, ભાજપ હોય કે આમ આદમી હોય કે કોઈ પણ હોય, એને ભારે પડે એવો એવો માણસ ગોતવો જોઈએ. કોળી ને પટેલ ને પાટીદાર ને બ્રાહ્મણ ને રઘુવંશી ને, લા ભાઈ કોઈ નાત પછાતે ન હોય ને કોઈ નાત ઉજળિયાત ન હોય. જે બુદ્ધિશાળી હોય એ ઉજળિયાત, બુદ્ધિ ઓછી હોય એ પછાત.
હમ
આ બે જ તો એના માપદંડ હોય. ડોક્ટર જગજીવન રામ બાપુ બાબુ બાબુ જગજીવન રામ ડેપ્યુટી નાયબ વડાપ્રધાન બનેલા, એટલે દલિત સમાજમાંથી, એને કેમ આપણે પછાત કહેવા?
હમ
ન્યા ક્યારે પહોંચ્યા હોય, એની આવડત હોય ન્યા કઈ આપણે અહીં સરપંચની આપણને નથી ટિકિટ આપતા કોઈ, ને એ નાયબ વડાપ્રધાન બન્યા હતા, સમજી લ્યો.
હા બરાબર.
એને કેમ તમે દલિત કહી શકો, મને સમજો તો ખરા.
હમ
એટલે કૌશલ્યવાનને ગોતવાની જરૂર છે. પણ અત્યારે નામ બધા તમે કહો છો એમ નામ ચાલી રહ્યા છે. પાટીદારોએ ચાર પાંચ નામ, દસ નામ મોકલ્યા છે પાટીદારોએ પણ, કે ભાઈ અમારામાંથી કોઈ પણ તમે એમ નહીં કે અમે કે ભાઈ virji thummer એવું નહીં, geniben thummerનું નામ આપ્યું છે કે ભાઈ એને આપો, પ્રભાત દુધાતને આપો યા બીજા કોઈને આપો, કોઈ પ્રોબ્લેમ નથી.
હમ હમ હા
પણ તમે કોકને એવાને આપો. અત્યારે એની બે માંગણી, અમિતભાઈ ચાવડા અને ભરત સોલંકી, આની આધારિત જે કોંગ્રેસ છે ઈ બેયને જરાક તમે સાઇડલાઇન કરો ને બીજું નવું કાંઈક વિચારો, આવી એને માગણી કરી છે. પણ કોંગ્રેસ મને એમ લાગે ત્યાં સુધી, અત્યાર સુધી આપણે જે થોડાક તાણાવાણા મેળવ્યા છે એમાં લાગે છે કે નવ્વાણું ટકા પાટીદારનો ક્યાંક મેળ પાડશે. શું કામ કોંગ્રેસને પણ મહિને આ મત તો ચૂંટણી ટાણે જોઈએ છે, પણ દર મહિને ચાલીસ પચાસ લાખ રૂપિયાની જરૂર પડે આ બધું ઠમક ઠમક કરવાના. આ વિરોધ વિરોધ કઈ મફત નથી થતો. આપણે છાપામાં ફટાક કરીને ફોટા પાડીને છાપી દઈએ, કાંઈ સ્વયંભૂ કાંઈ હોતું નથી.
હા ના.
દરેક મેનેજેબલ હોય છે, બધું મેનેજમેન્ટ હોય છે. ચારેકોથી બસો પાંચસો કે બે પાંચ હજાર માણસને લાવવા તો એને લાવવાના દાડિયાની જેમ પૈસા દેવા પડે, ફૂડ પેકેટ દેવું પડે, લાવવા લઈ જવાની વ્યવસ્થા કરવી પડે. પછી મીડિયામાં પાછું પોતાનો જ જે જે માણસે આ વ્યવસ્થા કરી હોય તો મીડિયામાં પોતાનો જ ફોટો ચમકે, એટલે એની પાછું બીજું મેકેનિઝમ શરૂ કરવું પડે મીડિયાની સાથેનું બુદ્ધિપૂર્વકનું, કે મારો જ ફોટો પોલીસ વાળા મને ટીંગાટોળી કરે ત્યારે જ ફોટો લેવાનો.
હા. લઈ
તમે જોજો છાપામાં જોજો, અમુક લોકોના ફોટા તમને દેખાશે કે ઈ જ એને જ ટીંગાટોળી કરે ને એનો જ ફોટો આવે. તો એમ તો મર્યા તો આ બે હજાર માણસ કૂટાણા હોય, લાઠીઓ ખાધી હોય તો હરામ બરોબર એનું નામે આવે તો.
હમ. હા.
અને આ ભાઈ છે વરરાજો, જેણે આ બધું મેનેજ કર્યું હોય, જે જે રીતે થતું હોય એ રીતે ઈ શું કરે, જેથી એની ટેંગાટોળી કરીને પોલીસ વાનમાં બેહાડતા હોય એટલે ભાઈનો તૈયે તસવીર આવે અને પછી પાછો બારીમાંથી ડોકું કાઢે, સમજી લ્યો, બારીમાંથી ડોકું કાઢીને બાઈટ આપે, ઈ એ પાછું ગોઠવણ ડોટ કોમ જ હોય છે.
હમ.
એટલે આ જે લોકો, હા બિલકુલ, જે આપણે જાણીએ છીએ ને ભાઈ, આપણે ફિલ્ડ વર્ક કરેલું છે, બારુમાંથી ઈ જ ડોકું કાઢે ને ઈ જ પાછું એની જ પછી બાઈટ લેવામાં આવે, બીજા બધાનું જે થવું એ થાય.
<laughs> હા. હા. બાઈટ લેવામાં.
એટલે આ બધું જે છે એનાથી કોઈનું દળદર ફીટતું નથી.
સાચી.
ઈ ભાઈ મોટો નેતા બને તો હવે દરેક સમાજ, કોંગ્રેસ હોય યા ભાજપ, એને સમજવું જોઈએ કે નવી પેઢી જે છે એને કૌશલ્યવાન લોકોની જરૂર છે, આવા બધા ટીખળખોરોની નહીં.
હમ.
દેખતે હૈ ક્યા હોતા હૈ.
હમ.
જી મયુરભાઈ.